નમસ્કાર મિત્રો, આ હાસ એવાકાડો છે જે આવી રીતે આ થાય અને જે આ ફળ લાગેલા છે આમાં. હાસ એવાકાડો ઘણી બધી ક્વોન્ટિટીમાં લાગેલા છે. આના પ્લાન્ટ અત્યારે અમે બનાવી રહ્યા છે ચોરવાડ જુનાગઢમાં. જે આવી રીતે આ ફળ લાગેલા છે, ઉપર સુધી લાગેલા છે અને જે આમાં અંદર લાગેલા જોવા મળે છે. જોઈ શકો છો.
ಇದಾನೆಲ್ಲ.